ડભોઈ વિધાનસભાની ચાંદોદ જિલ્લા પંચાયત સીટનું ભાજપ દ્વારા નૂતન વર્ષના સ્નેહ મિલન સમારોહનું નવા માંડવા સ્થિત પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ખાતે આયોજન કરાયું હતું. સમારોહના મુખ્ય અતિથિ ધારાસભ્ય શૈલેષ મહેતા અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં ધારાસભ્ય દ્વારા ભાજપા સરકારે વિસ્તારમાં કરેલા વિકાસ કાર્યો તેમજ આગામી દિવસોમાં વિધાનસભા વિસ્તાર સહિત ચાંદોદ જિલ્લા પંચાયત વિસ્તારમાં હાથ ધરનારા અનેકવિધ વિકાસ કાર્યોની રૂપરેખા રજૂ કરી આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે સૌને નૂતન વર્ષની શુભકામના પાઠવી હતી. ઉપરાંત આગામી એપીએમસીની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત કુકરના નિશાનવાળી પેનલને મત આપી વિજય બનાવવા તમામ મંડળીઓના પ્રતિનિધિઓ અને આગેવાનોને અપીલ કરી હતી. ચૂંટણી આવે ત્યારે જેને સામે લડવું હોય તે લડી લે, પરંતુ સરકાર વિકાસ કાર્યો માટે કરોડોની ગ્રાન્ટ ફાળવે છે ત્યારે વિકાસ કાર્યોમાં અવરોધરૂપ ન બનવા અંગે વિરોધીઓને ટોણો માર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય રેવાબેન વસાવા, ચાંદોદ સરપંચ દીપ્તિબેન સોની, ભાજપા તાલુકા પ્રમુખ અલ્પેશ શાહ, મહામંત્રી દત્ત સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલના નયનભાઈ શાસ્ત્રી, કુબેર મંદિરના મહંત દિનેશ ગિરિજી, મહંત નંદ ગિરિજી, જ્ઞાન સાધના આશ્રમના સ્વામી વિવેકાનંદજી મહારાજ તેમજ ચાંદોદની સંસ્કૃત પાઠશાળાઓના બાલકૃષ્ણ ગુરુજી, સંજય ગુરુજી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.